મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
મારું હારું આખા ગામના છોકરા પૈ નહીં ગયા, પણ અમારા ભૂરિયાનો તો સંબંધ થતો નહીં. કશું કોઈ ખબર હોય તું હ નહીં. કોકનો કોક વાત ભાઈબંધ ભાઈબંધ કોકને વાત કરવી પડશે. અરે ભૂરા, તારમાં તો જઈ એને કોમ ધંધો કોઈ ઉકલતો નહીં.
હા બાપા, એ ગામમાં બે હવા જો અહીં.
જ્યાં બોલે જતો
ચમ બોલાયો? હા આવશી તો હું
અને તું શું કરું ઘરમાં તાર
બે રે હું
ભણવા ભણવાનું કરો કોક, તને કોઈ ખબર નહીં પડતી હબદી હે.
બે ગયું હું.
હું બી આવીશું પછી પછી ક્યારે ભણશો તમે એમ કહો ને.
હવે તો બહુ વાર ભણવાની તું.
ઓ અમે નહીં ભણેલા, મને ખબર હતા રે. અને ભણો તો કોક તમને કોઈ ખબર પડે. ના ના, કોઈ કોમ ધંધો કોક કરો ના હોય તો પછી ભણવું ના હોય તો કોઈ વાંધો નહીં. હેડો તાને હું તમારા બાપાના પૈસા ના બગાડશો ખોટા.
ના, ભણવાનું જ છે.
ખબર તમને ખબર પડે હે?
હા બે હું ચો હા બે હું ચોપડી લે.
ચોપડી લઈ જા તું જાય પેલો એક વારનો.
હા બે હું.
તાને હું ઈવાને કોઈ ખબર પડતી નહીં. ના ના.
A few moments later.
ઓહો શાંતભાઈ, આવો આવો. ભુરિયા પાણી લાય તો.
હા બાપા, એ લાવો.
હું ચાલો સોનલભાઈ કયો
બસ શાંતિ હે.
ચમ આવાજ ભૂલા પડ્યા છે?
આ શેતર બાજુ આવે તો કૌલાન સુરભાન ભેગો થતો જાઉં.
સારું કરીને લ્યો. હો તમે તો હમણાં તો અમારું ઘર જ ભૂલી ગયા હબદું.
આમ નહીં અવાતું જ નહીં યાર, કોમમાં ને કોમમાં જોવો ને, હું તો જોવો ને શાકભાજી હું તો વધારવા આવી હે.
એવું છે?
તાન ભાવે કેટલા હે?
આ તો સારું કહેવાય. લ્યો
તાન મરચી વાઈ હે, ડેટી વાઈ હે.
અમારે કોક કોક દાડો શાકભાજી ખવડાવો.
પણ તમે તો આવતા નહીં, પછી શું કરો?
અરે તમારે ખબર નહીં, ટાઈમ જ નહીં હોતો.
એવું હે?
હા અરે છોકરા ચાલે તો ઓલે ઓની માં ગામમાં ચોક જતી રહી હે.
મીકુ બાપા.
એવું હે?
એનો ટોટે ઘેર ઠક ટકતો નહીં, શું કરવાનો?
બીજું ચાલે બોલો.
બસ શાંતિ અત્યારે તો.
એવું હે?
હા
અમારે શાંતિ હા, શાકભાજી વેન ને અને એવું કરીએ.
તારો ટાઈમ ટાઈમ તો નહીં મળતો એને ચોય જવાનો.
ટાઈમ જ આ જોવો ને, આ તો ખેતર બાજુ આવ્યો તો વળી કહું લાય સુરભાન વળી ભેગો થતો જઉં, તે વળી નીકળી ગયો ને કે નહીં અવાતું.
સારું કરી લ્યો. હો હો
આમ સ્પેશિયલ ટાઈમ લઈને તો નહીં અવાતું, પણ આજ વળી નીકળી ગયો તો કહું લાય જતો આ બાજુ મને.
બરાબર. પણ તમે આ તો સારું કરી દીધો અમાર તો. લ્યો બુઢિયા ચા થયો કે ના થયો?
હા બાપા, આ થઈ ગયો,
લે લાઈન તારા અમાર હવે તારા તું તો તાને શિવ તારી માનતો હતા તારી તારી માન ટોટકે પછી ગાલવા જો તાને હું આવું જફા કાયમ કાયમ ઇસ્કારા કાયમ ઇસ્કારા.
લાવો.
બસ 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 બસ.
અરે ગુડિયા, આ રકાબે લઈ જતો
હા બાપા, લઈ જાઓ.
લે ને.
સુરભા, આ છોકરો તમારો?
બોલો ને સોનતુભાઈ, મારો જ છે ને, તમને ખબર?
એવું હે?
ઓ તમે આવો આવો તો ખબર પડી યાર, તમને તો ખબર પડે એમ કયો.
ચિયા ધોરણમાં ભણે હતી?
અગિયારમાં ભણે.
એવું હે?
હા,
ચોય જોયું કે?
ચોય જોયું નહીં.
એવું હે?
હા,
ચોય સંબંધ જ નહીં જોયો?
તો સંબંધ ચોય વાત જ નહીં કરી જો મેં.
એવું હે?
હા,
તમે કહેતા હોય તો બતાવીએ.
બતાવતા તો સંતભાઈ તમારે તમારી ભગવાન નહીં, કારણ કે આખા ગામનો છોકરો પૈણી ગયો અને આવો એકલો જ ખાલી ઓઢો રખડા. બોલો મારે શું કહેવું મને તાને હું અને એવું નહીં સોનતુભાઈ, તમને ખબર કે આપણા ઘરે કોઈ દુઃખ નહીં, બરાબર?
એવું હે એમ ને?
ખાધે પીધે બધી રીતની શાંતિ હ.
ના, આમ તો સારું તમારે ઘેર તો.
કારણ કે જો છોકરાને કોઈ વ્યસન નહીં, મારા કોઈ વ્યસન નહીં, તમારે એ તો તમને ખબર જ છે.
ના, એ તો મને આપણને ખબર જ છે.
પણ મારું કેવું ખબર, મારા ભાઈ ખરા ને એ થોડું પીતું હોય, પણ આપણે શું મહેમાન આવું ચોખવટ નહીં કરવાની, બરાબર?
બરાબર, હા હા. એ તો ઘર હોય તો ટેડવાળો તો હોય.
એ ઢેઢવાળો વાત સાચી, પણ આ તો મારા ભાઈને હમણાં કહીએ ને તો એમ થાય કે આવા મને શીખવાડી એ એવા ભલે મારા હી મોટા રે, બરાબર? પણ એમને ખબર ના પડે મારો છોકરો એ એમનો છોકરો, બરાબર?
ના ના
તો પછી પૈણાની એમને ખબર ના પડે તાને હું.
ના ના, વાત સાચી તમારી. આમ તો બધું હોણ જ જોવાનું આવે, પણ પિતા એટલામાં કશું કહેવાય નહીં આપણાથી.
હા તો સોનભાઈ, તમે સંબંધ બતાવતા હોય તો બતાવો, વાંધો નહીં, હેડો મન તો.
હા, તે મેં મને હું ફોન કરું પછી સુરભા તમને હું હોજી કહું.
હા તો કશો વાંધો નહીં હો.
હા, તે ચલો હું નેકરું તા હો.
હા, આવજો તમે.
હા
એ હા. અને તો હેની રીસ ચડી જાય હરી અને ઘડીએ બગર બગર કરે.
શું કરો બાપા?
અને આ જો છોકરા બગડ્યું.
હવે વેચીએ મારો કયો ને એલઈડી લાવી દો બાપ દાદા.
હા, તમારે તો બધું વેચી જ ખાવું હે ને. અત્યારે આવું વેચવા પછી કાલ જમીન વેચવાણી કયો
બધા એલઈડી આપડા શું જૂના જમાનાનું વાપરો.
તો ના ખબર પડે છોકરા, આ બધું મારા મારા બાપ દાદાની નિશાની તને ખબર પડે હે?
હા તે એક પર મુકતો નવી લાવી દો.
લાય પૈસા તું લાય હિતાર જોડે વાતો કરો હતે બસ વેચી મારો વેચી મારો, બીજું કઈ ઉકલતું જ નહીં.
મીચો કામ આજે હું
કમો તો ખબર પડે કોક. જો તો છોકરા કાનો ફોન આવ્યો?
આ સોનતુ કાકા ફોન આવ્યો.
ઓહો સોનતુભાઈ, હલો.
હા સુરભા,
હા બોલો સોનતુભાઈ.
પેલી આપણે મેં મનની વાત કરી હતી ને, તે મેં મને આવવાનું કહેતા હતા,
ઓ વાહ વાહ વાહ, ચાલા પણ કહેતા
કાલે આવવાનું કહેતા.
કાલે બન કહેતા એમ?
ઓહો,
હા તે બોલાવી લેવા ધોને હેડો.
હા તે બોલાવી લઈએ હો.
એ હા હા હા.
અરે છોકરા,
હા બાપા,
જા તાર બાને બોલાવીએ તો કે બોલાવી કે ઘેર
બોલાવતા આવું. મોટા બાપા, ઓ મોટા બાપા,
હા,
અમાર બાપુ બોલાવી.
ચમ તારા બાપાને હું મારી ગરજ પડી લે?
મને ખબર અને બોલાવા મોકલ્યો.
અરે આમ તો ભાઈ ના સંભાળતા નહીં, આમ કે ભાઈ સંભાળ્યો આજે યાદ આવ્યો. હા,
હલે હેડો તમે બોલાવી.
એટલે હું પડી કોમ એવું?
મને નહીં સમજણ.
હા, લે લે, હું કામ કર્યું બોલો. હેડો.
એ બાજુ બી હશે કે આઈકન આવશે?
ના કહું તો મને તો હોઢાય.
તે પીવા તો બધું હો જાય.
લ્યો, તા પછી અમારે તો જે જોવાય તો જોવે જ ને પીવા.
તાને શું આ આ બાજુ આવ, એક વાત કહેવાની તમને.
આજ ગરજ પડી.
છોકરા ઘરે તો કોઈ નહીં પડી, આ તો ગધા ગધા બાપ કહેવાનું આવ્યું આજે, સમજ્યો?
એ તો કેવું પડે.
તો કરીએ હી વણું સર.
બોલો.
હું કહું કાલ મહેમાન આવવાના હી ભૂરાન જોવા, બરાબર?
કાલે આવવાના હે? ઓહો,
એટલે કેવું ના પડે, કાલ પિતા નહીં કાલ તમે ટોટે હા ભાઈ જશી તો આ મનથી.
અલ્યા
ભલે તમે તમે મોટા રે, પણ પછી પછી ના કહેતા કે જેના ભાઈએ મારે મને, બરાબર? એટલું કે અમારે તો તમે સ્પેશિયલ બોલાય હેકન
અલ્યા, આ તો ચક્રીદાર તા હશી. ઘેર બોલાવી પાછા કી ટોકા ભાગવાના હી કી એક બાજુ કી મહેમાન આવવાના હી. ઓ તારી,
હોભળ્યો? કમ્પ્લેટ બરાબર ને?
હા, હોભર્યું હોભર્યું હોભર્યું.
ભૂલ ના થઈ જોવા કે તમને મારી તો ખબર જ છે,
હા હા હા, બરોબર. ઓવા ઓવા ઓવા,
સમજી જજે. આટલા જઈને હવે
હા હા, કાલે તમારી વાત હતા ને આપવા દે. હેડો.
આવા પીશો કે
ચા તો હમણાં
તમારે બસ ચા તો નહીં ભાવા.
ચા એટલે શું પાછું પાછું પડે ને એટલે
હા ભાઈ, ઢેક ઢેક કરતા જ આવડે.
તો તમે તો જો પૈસા આલો હો મોન,
તે અમે પૈસા ના લેતા તો તમારે પી જ કરવાનો.
તો ભાઈ હાલતા હોય ને કહેતા હોય તો મોને એમ આવે, પણ હાલતા નહીં ને.
હે, અરે એવું ખરું કે અમે લે તો એક તમારે પીવાનો, પણ બંધ કરી દે, બંધ કરી દે થોડા આમ થોડા.
તમે ના આલો પણ તમે ના આલો પણ કોઈ પીવા તો થોડો બંધ થાય, અમારે તો અમારી જિંદગી જાય.
જો તમે મારો કાલનો દન મારો હાથ ચડજો, બરાબર? કાલ મેં હમણાં એટલે તમે એક કાલ ભૂલ ના કરતા, ખાલી
હા, હેડો જોઈએ તો કરીએ એમ તો.
ખાઈને ખાવા બાકી.
ના ના, તમે તો આ જીવન હજુ ખવડાવ્યું નહીં, ચોહી લાઈન ખવડાવશો? કોઈ દન ખાવાનો તો ભાવ પૂછ્યો નહીં અને આજથી ખાઈને આયા. હવે મહેમાન આવવાનો ટાઈમ થઈ જશે ને, એટલા તો હું થોડોક ઓટો મારતો આવતા ને થોડોક પી આવું તો ખરો.
મારા મને શીખવાડી હી હે કે ભાઈ પીતા નહીં. એટલે પીતા નહીં એટલે કેમ એ તો કે મારાથી મોટા થઈ ગયા હી. આજ તો પીવો તો પર જ ચાલ જ નહીં એમાં પીધ્યાવન તો. અને આ તો એવા પૈસા આલતા હોય એમ પાછા કે પીતા નહીં. તમે મેં તો કઈ મગજના ચકરી હી કે ઈવાના પૈસા મેં પીતા હોય એમ કરી. સારું ભાઈ, લાવો ને વાહન ભરો ને,
બોલો ભાઈ. પણ ભાઈ આગળનો હિસાબ પૂરો કરો પેલા.
આગળનો હિસાબ પતાવી દઈએ.
ના યાર, પેલા હિસાબ પૂરો.
અત્યારે તો પેલા એક તો પીવરાવો,
છૂટું લેવાનું હક.
એક પીવરાવો પછી બીજું બંધાઈએ.
હા, પચાસ રૂપિયા થઈ જાવ કોથરી.
પચાસ રૂપિયા?
હા,
એટલે જીએસટી ઘટી ગઈ ને તમારે જેમ પચાસ રૂપિયા કહો તમે?
હા, મારે તો જે ચાલે એ જ ચાલે.
એવું?
હા, આપડે ના પટે પણ
ના ના યાર, જીએસટી ઘટી ગઈ એટલે ભાવ તો ઘટાડવો પડે ને.
તમારે જેવા તો દસ આવી, મારે ચલાવવાનું ના હોય.
ઘરમાં કડક વધારે યાર.
કરક છે ને, આપણો માલ કરક જ હોય એટલે તો પચાલીએ.
હે, બહુ કડક છે યાર.
બોલો, કેટલી બોધવાની?
એક કામ કરો, એક જ બધો આ તો બહુ કડક.
એક જ બોધું ને.
હા, એક તો બહુ થઈ ગઈ. એ તો મહેમાન આવવાના એટલા ને કઈ યાર.
હાલ લ્યો, આગળનો હિસાબ ના આવો, બધું પૂરું કરી દેજો, બરોબર?
હા, કેટલા છે ટોટલ?
બધા થઈને દોઢસો ત્યાં એક પીધી
હાર તો આપણે મોટો મોકલાઈ દઉં હો.
મોકલાવી દેજો, બરોબર?
હા બરાબર. યા લાવો ને, આટલો થોડો બેહીને પી લ્યા દઉં કદી શેક. થોડું પીએ તો ઘેર સુધી ચાલે. આ બાપા રે.
ફુલકા ફુલકા અહીં ના પીતા, અહીં પીંકો ના યાર, અહીં ના પીતા તો આગળ જઈને પીજો, બરોબર?
અલે કારુભા, અલે ભાઈ થોડું પીવા દો કે? અલે તારી પીવા દો પણ.
ના ના, એ કોથળી ના નાખતા, આજે દસ જણા પીવી એક એ કોથળીઓ નાખી
અલે દસ જણા. અલે ઓન ધંધો કરવો હે, દારૂ પીવા દેવો નહીં તો કમાઈને તમારે શું કરવું હે?
તો આગળ જઈને પીજો, બરોબર? આગળ જઈને કોથળીઓ નાખજો, અહીં નહીં
એટલે હારું લે હારું, અમે તો રસ્તામાં પીતા પીતા જઈશું તા, બીજું તો શું.
વાંધો નહીં, પણ અહીં ચોય ના નાખતા.
હારું હેડો, ઘેર લઈ જઈશું અમારા નકર. એટલે પીવા ગયા તા તો ભાઈ ચકરી ધોરાય ભાઈ શીખવાડી કે દારૂ ના પીતા. અમે તો જેના કાળા ધોરાય છે મન શીખવાડતા હશી. તો પછી એમાં આટલો પી લઉં પેલા. ચાલો.
બોલો બાપા.
જતા તો બસ કલમ બોલાવતો જા તું.
હા, બોલાતા હું.
જા કે અમારે ઘેર મહેમાન કે જલ્દી હેડો ને.
આવ.
સંતુભાઈ આવું કા?
હવે આ જ ઘર.
એવું હે?
હવ
મને બધે આવી આવી અમે. જય ભગવાન સંતુભાઈ.
બે બે
ભગવાન જય ભગવાન, જય ભગવાન.
આ બાજુ સંતુ.
બે તમે આ બાજુ. હવે ખાટલો થોડો વાયરલ લ્યો ને આ બાજુ.
ના ના, ચાલશે.
વાંધો નહીં, આટલા રહેવા દે, કશો વાંધો નહીં.
બુરા.
અનુભા, આજે પોણી આલા ને એ જ છોકરું.
એવું હે?
હા.
આવું જ છોકરું એમ ને?
હા, આ જ છોકરું.
હમ. સૌબા નોમ ભૂરો હ અને હતો કારો મેસ.
હમ
જોઈએ અમે.
બોલો સંતુભાઈ.
જોઈ લે, એ જ છોકરું.
એ છોકરું એમ?
હવ.
અને જમીન ને એવું બધું?
જમીન બમીન તો બધું સારું હો.
એવું હે?
હવ.
બોર ને એવું હશે ને?
હવ, બોર બોર બધું હો.
ઓહો. સંતુભાઈ, લેડો બહાર આવીએ થોડું.
હા અનુભા. હા હા.
આપણે ગફુર બાબુ દેખાતા નહીં.
એને કાલ હોજી હું કહ્યું હોય લાગે પીવાના આવ્યું હોય તો સારું હોય.
આ મહેમાન આવી ગયા છે ને.
અરે પણ હું એને કાલે છોકરા મોકલે તો આજ માતાને પીને આવે ને તો મા આજ એના ટોટે ભાજી કાઢું જુઓ.
અત્યારે સુધી લાગે પીવા જ ગયા છે હો.
તાર યાર હાબદું આપણે તો ભાઈ તો અમે મહેમાન આવીને આવા આમ કરી.
આ તબેલો ને એ બધું ખરું ને અનુભા? એ મેં મનું જ છે બધું.
હો હો, બધું મેં મળ્યું એમ?
હવ.
હમ, બધું તો ઠીક છે પણ છોકરું થોડું સોમ પડે યાર.
શાંતુલાલ, કલરમાં બીજા ના બતાવાય?
ઓ મોકલ ના આવી.
કલર કેવું લાગવાનું બધા?
જોઈએ હવે બધું જોઈએ, વિચારીએ એમ હેડો.
છોકરું સોમાં પણ તમારે જોવું નહીં પડે, કારણ કે ઈવન જમીન હ, બોર હ,
હમ.
એવું એમ?
બધી વાતે સારું હ.
એવું હે?
હવ.
ના, તો કીધું બીજા કલરમાં હોય તો.
ના, એક જ કલર વધે તો.
એવું હે?
જોઈ જોઈએ તો
હવ.
હા, હેડો ને જોઈએ, હેડો જોઈએ હેડો.
જોઈ જોઈએ ને. શાંતુલાલ કહે તેમ.
જોઈએ તો ભાઈ, વ્યસન વ્યસન તો કોઈ નહીં ને? છોકરું તો ઠીક પણ.
ના અનુભા, વ્યસન તો છોકરું એ વ્યસન નહીં કરતું, તો છોકરું તો છોકરું ઠીક, પણ આખા કુટુંબમાં કોઈ ઈવન વ્યસન જ નહીં આપતું.
A few moments later.
હવ.
બેહો શાંતિ.
મારો વાઘ આવ્યો ભાઈ.
તો જઈને અરે આ હું તો હો પીવા જતા પણ
અરે પીવા ગયો તો યાર. અરે પણ દરબાર પીવા ગયો તો તો દારૂ તો પીવો જ પડે ને તને.
ગંધાય છે એટલું. પેલા પેલા તમારા ઘેર મહેમાન આયા હી,
તો ગંધાય તો કરો, દારૂ નહીં ગંધાય તો તાર શું ગંધાય? તું ગંધાય?
તમને ખબર નહીં કે તમારા ઘેર મહેમાન આયા પીને ડ્યા હો?
અરે મહેમાન તો આવી કે મહેમાન એ રહ્યો ને, મહેમાન વાળાના ઘેર મહેમાન.
અરે તમારા ઘેર આયા હી તાન
મારા ઘેર? અરે મારા ઘેર તો કોઈ વિલનભાઈ નહીં આવે એવું.
તમારો પોતરો જી ઘેર છે.
અને પોતરો કોઈ કાઢવા વાળો પેદા નહીં થયો.
હા જોઈએ તાન હમણાં ગાજી.
અરે અરે આપણે પીધા પછી એક જ નિયમ, મરદનું ફાડ્યું ખબર ધાર્યું, અને જો બોલાવો તો હા ને કઈ ઝાટકે ગા, તું તારા રસ્તે જા ને
હું તો મારા રસ્તે જ જાઉં.
લે કર ફટાફટ. ઓલે આવ મહેમાન બાઈક લઈને આય. ઓ ઠાકોર સિસ્ટો વટવા, ઓ સાહેબ મેં ડોર વટવા, બાઈક બાઈક લઈને આયા. બાઈક તો બેઠા જેવું લાગે પણ ચલો.
કાકો તો પીના આયા.
અરે મહેમાન,
મહેમાનને પણ નાખવાનું કઈ.
આવો મહેમાન, રામ રામ, આવો રામ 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 રામ.
રામ રામ. આ અરે
એટલે શાંતિ તમે આ ઓળખું તો ખરો જ ને.
ઓળખો
અરે આ ગફુર કાકા, તમને કહ્યું નતું શું ભાઈ?
એ સુરભા કીધું તું પણ પીવો તો પડે જ ને.
સૌબા, એ તો કાઠું કેસ લાગે. સંધુભાઈ, આ બાજુ આવવાનું.
હા આવ્યો.
આ બાજુ હેડો.
શું કહેતા?
કોઈ કહેવાનું થોડું કોણ છે
એ મોટા ભાઈ.
મોટા ભાઈ?
ઓહો,
તો તમે તો કહેતા હતા યાર કે કોઈ વ્યસન નહીં ને આ તો પીના, જોવો તો ખરા તમે.
અમે તો પહેલાથી પીવી છે પણ કોઈ
અરે એવું ના ચાલે ને યાર, તમારે પહેલાં ચોખવટ કરવી જોઈએ ને મને યાર. આ તો સારું થયું અત્યારે અમને ખબર પડી, પાછળથી અમારે તો લોચા જ પડી નહીં યાર.
ના, ખાલી એવા જ પી, બીજું કોઈ વ્યસન કરતું નહીં.
અરે એવા પીવી કે ગમે તે ઘરમાં એક પીતો હોય એટલે આખું ઘર દારૂથી જ ગણાય.
એવું હે?
તાન આ મારે યાર અમારે સંબંધ નહીં કરવું, આ તો ના મેળ આવે. ચલો અમે તો જઈએ તાન.
નીકળી આપણે.
તાન તો આ આવા દારૂડિયા હોય તો પછી ના મેળ આવે ને યાર, અમારે નહીં કરવું સંબંધ.
એ મહેમાન બેહવા તો ખરા. ઓ મહેમાન, અરે બેહો બેહો તો ખરા.
હું બે બે જોરા.
હું તારું કાજુ બેહી તને ના કહ્યું તું કારણ કે ના
અરે અરે મહેમાન, પણ કે તમે કોઈ ભાઈ બોલો.
પણ એ તો તો ખોલાવજે મારા ટોટે પછી ગયો ને.
પી પીને આવો તો
ના કહી તું, ના કહી તું.
અરે પણ મહેમાન ને કે,
રવા દે ને અમારે.
ના ના ના, એને ખબર નહીં પડતી.
અરે મહેમાન ને કે બેહો લે.
રાધે સુરભા, રાધે.
ના ના
અરે
અરે રવા દે ને તું એ.
ના ખાજે.
અરે પણ મહેમાન ને કયો.
ના
ના ના, તો અત્યારે પાછી જ નાખવા નહીં. ઓનો ઓનો તો અત્યારે નહીં હાથો
રાધે રા
અરે ના કરે, પણ તમે અત્યાર ઊંધી કોઈ
રાખવાનો હતો. ના ના,
રાધે રાધે રાધે.
દાડો ભાઈ પોનું રાખ્યું નહીં અને આજ સંબંધ માટે તમે ભાઈને બોલાવો કે ભાઈ આવો આવો.
અરે કોઈ કેમ ભાઈ પણ નહીં.
અને કોઈ દાડો ભાઈના કોઈ દાડો પોણી આલી તું લે તમે?
યાર
અરે તને કોઈ ના કે તને
સુરભા, કોઈ સંબંધ કરો.
હે?
કાલ કાલો કાંઈ તું
એ તો મને ખબર હતી, એટલે તો હું તેમ જ તમારા દખા પીન તેમ જ આવ્યો હું.
તમે પી પીને આવો. અમારે તમારા છોકરાને કોણ બતાવશે સંબંધ?
અરે છોકરાની તો વાત હોય છે, પણ તમે કોઈ દાડો ભાઈ પોનું રાખ્યું નહીં તો પછી હે?
તમારી તો જિંદગી બગાડી, પણ બીજા છોકરાને તો સુધારવા દો.
એ તો
ભરતજી વાળા તો કુટુંબમાં નહીં, રેશન કાર્ડમાં નોમ કાઢી નાખવાનું. હા ના, તું મારા ઉછાળ બગાડે.
હા, હું તો કાંઈ જ નાખવું પડે.
હા, પણ તું જો તારી હાલત હું થાય હવે.
તારા છોકરાને કોઈ હોમણી જોવો.
એટલે
ના ના, થોડો તો સુધારવા તને કાલ ના પાડી તું, સ્પેશિયલ બોલા તારે બેહારી કહી તું.
અલે સુરભાઈ,
બોલો સંતુભાઈ.
અલે આ યાર સુરભા, તો તો જબરું કર્યું મારા.
અરે હું કરી આ જમ સુધરતો જ નહીં પણ હા બધો
તમારા મોટા બેરી બેરી ગોઠવ્યું તું સંબંધનું, તમારા મોટા ભાઈએ જ બગાડ્યું.
તાને હું
શું કરવાનું
બરાબર મારો હારો પડી રહ્યો એક
અમે નહીં લાગાવ સંતુભાઈ
હવે?
થોડું કોક કોક થાય તો
મહેમાન
કરો ને.
કરો ને સંતુભાઈ.
હવે કશું થાય નહીં. મહેમાન યાર બેરી બેરી બે હારા હતા.
અમારા મોટો ને એટલો જ ખોટો. હા
અમારા મોટો ને એટલો જ ખોટવાનો, શું કરવાનું એ જ ખબર નહીં પડતી હવે તો.
અને હું તો ઈવન અને ઈવન હું એ કહી દીધું કે કોઈ વ્યસન જ નહીં ઈવન.
હારું સંતુભાઈ, તાર બીજું શું કહીએ?
હેલો તા એ થાય ખરું.
સંતુબા, ચલો આવજો તારે.
હું તારું કપાળ આવી ગયો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજનમાં પૂરતો બનાવ્યો છે અને દારૂ ખરેખર કોઈને ના પીવો જોઈએ. કે તમે જોયું વિડીયોમાં કે દારૂ કરે ઘરમાં કાળું, એટલે દારૂ તો ના જ પીવો જોઈએ. જય માતાજી મિત્રો.